ચકલાસી નગરપાલિકાની ચૂંટણીમાં 28 બેઠકો પૈકી 16માં ભાજપનો ભગવો લહેરાયો. ભાજપ 16 બેઠકોથી ભવ્ય જીત, 11 બેઠકો અપક્ષ, એક બેઠક કોંગ્રેસને મળી, જ્યારે વોર્ડ નંબર 7 પેનલમાં 4 બેઠકો અપક્ષને મળી હતી. અપક્ષના ઉમેદવાર રાવજીભાઈએ સૌ મતદારોનો આભાર માન્યો હતો. ચકલાસી ભાજપના પ્રભારી ચિરાગભાઈ ભવ્ય જીતનો તમામ શ્રેય જિલ્લા પ્રમુખ અજયભાઈ, ધારાસભ્ય સંજયસિંહ મહિડા તેમજ ચકલાસીના ઉમેદવાર અને હોદ્દેદારોને આપ્યો. આગામી ચકલાસી નગરપાલિકામાં સૌનો સાથ, સૌના વિકાસ સાથે મોદીજીના સિદ્ધાંતો સાથે પ્રજાલક્ષી કાર્યો થશે. Bureau report, Sachin Pandya.
મારું નામ ચિરાગ પૂનમભાઈ પટેલ. હું ચકલાસી નગરપાલિકા પ્રભારી તરીકે ભારતીય જનતા પાર્ટીમાંથી મને અહીંયા આગળ મૂકવામાં આવેલો. ચકલાસી નગરપાલિકા અમલમાં આવ્યા પછી પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળી છે. 28માંથી 16 સીટો પર અમે ભાજપનો ભગવો લહેરાયો છે. આ જીતનો શ્રેય અમારા જિલ્લા પ્રમુખ શ્રી અજયભાઈની મહેનત, શ્રી એના ધારાસભ્ય શ્રી સંજયસિંહ તથા રણજીત કાકા, બાલુ કાકા, રાજુભાઈ, જે અહીંયા આગળના લોકલ જે કહેવાય કે અમારા જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હતા, એને લીધે આજે અમને સ્પષ્ટ બહુમતી મળી છે. આગામી સમયમાં ચકલાસીનો ખૂબ વિકાસ થશે અને જે અપક્ષોનું રાજકારણ હતું એ અહીં આગળ પૂરું થતાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને જે અમારા જે ચૂંટાયેલા કાઉન્સિલરો છે એ ચકલાસી નગરનો પૂરેપૂરો વિકાસ કરશે એવી મને આશા છે.
ઓકે, તમારું નામ?
રાવજીભાઈ સોમાભાઈ વાઘેલા, વોર્ડ નંબર 7, અપક્ષ ઉમેદવાર.
કેટલા અપક્ષનું આપણે વિજય થયો છે અને કેટલી સીટો?
હાલમાં જોવા જઈએ 13 અપક્ષ અમારા વિજય થયા છે, પણ બોડી અપક્ષની બનશે. હું પણ બીજેપી બીજા સભ્યો લાવીશ.
વોર્ડ નંબર 7માં કેટલી સીટો તમારી આવી?
વોર્ડ નંબર 7માં ચારે ચાર સીટો.
અપક્ષની
અપક્ષ ઉમેદવાર.
રાવી કાકા, ભાજપને સ્પષ્ટ બહુમતી મળી છે, 16 બેઠકો છે, તમારી રણનીતિ કેવી રહેશે?
રણનીતિ મારી સારી રહેશે, અમે બોડી બનાવવા પ્રયત્ન કરીશું.
બોડી બનાવવા પ્રયત્ન કરશો. લાગે છે ભાજપમાંથી કોઈ સભ્યો આપણી બાજુ?
100%, 100%, 100%.
ભાભી, આપનું નામ અને શું કહેશો?
મારું નામ નીલમબેન પસંદકૌર પટેલ છે. હું વોર્ડ નંબર 5માંથી ઉમેદવાર છું અને મને બધા ભેગાને મને જીતાડી એ મને બહુ આનંદ છે, બહુ ખુશી છે. બધાનો ધન્યવાદ.
પેનલની કેવી રીતે જીત થઈ છે, શું કહેશો, કેટલા જણ જીત્યા?
અમારા પેનલમાં 3 જણ જીત્યા છે. ચોથા ઉમેદવાર 19 વોર્ડથી હારી ગયા છે. થોડું દુઃખ છે, પણ
આ જીત તમે કોને અર્પણ કરશો?
પબ્લિક, પ્રજાને અમારી.
વોર્ડ નંબર 5.
આવી જાઓ.
શું નામ તમારું?
મારું નામ જીતેન્દ્રસિંહ ઉમેશસિંહ વાઘેલા. વોર્ડ નંબર 5માં અમે અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી અને 18એ 18 સમાજનું અમને સમર્થન મળ્યું છે. હિન્દુ મુસ્લિમ કરતા અમે બધા ભારતીય થઈને ચૂંટણી લડ્યા અને દરેક સમાજે અમને ટેકો આપ્યો છે, એ બદલ અમને સૌનો આભાર બે હાથ જોડીને માનીએ છીએ. અમારી પેનલ 4ની હતી, અમારો ચોથો ઉમેદવાર ફક્ત 19 વોટે હારી ગયો છે.